અમને સીતારામ દાયરાની કે છે, બધા મજામાં જ હે? તો અટાણે વાગે તો બપોરના શિયારે જેવું તે વાળા શિયારે જેવું ને જે આપણી ઉપરના રૂમના હે ને ધૂમઝારા ચાલુ કર્યા, એવું તેવું કર્યું. બધું હમું હતું ને અવરું અવરું થયું હતું બધું, પૂજાબેને ઉડાડી બુગાડી નાખ્યું હતું, એ બધું હમું કર્યું. આજે ઉપરના કર્યા, કાલે હેઠે રહોડાના કર્યા હતા. એવી રીતના બધા રૂમના હે ને બે દીમાં જ પતાવી દીધા. તારામાં જે એટલું કામ થયું, મંદિર સાફ થયું, મંદિરનું બધું હોય ને એ સાફ થયું. પછી આથી બધા ઝારા પડાઈ ગયા, આ બધું સાફ થયું, આ ડૂચો હોય બધી, એટલે કે કોઈ વસ્તુ જરૂરી છે ઠામ ઠીકર ગરબીમાં રહેતી ને તે ઇનામના ઠામ ઠીકર ને બધું છે. આ સ્ટોર રૂમ કરી નાખ્યો, બાથરૂમ છે પણ એનો સ્ટોર રૂમ અમે કરી નાખ્યો. ઘંટી ઉપર ચોપડા મૂક્યા, બધું એવું તેવું કર્યું ને આમાં તો હે ને વેસ્ટ વસ્તુ હોય ને કેળો એ ભરી દીધો. અહીંયા આગળ કામ આપ્યું આપણે, આ વરાય છે ને એટલે હે ને કે એમાં પોતા માર નાખ ને પાછળ મેળી હે ને ત્યાં હે ને વારવાનું ધૂળીને જામે ગયું હતી, પવનને ઉઘાડી હે ને એટલે મેળી, એટલે એણે તો વારવાની છે, ચોખ્ખી કરવાની છે, મારાથી કરવાનું હે ને. હા, મેં ધૂંઝારામાં મદદ કરી હતી, મંદિરને એ બધું સાફ કરાવ્યું હતું, ઝીણું ઝીણું કરાવ્યું હતું, મારાથી થાય એટલું એ બધું મેં કરાવ્યું હતું, મમ્મીને હેલ્પ કરાવી હતી. એટલે આપણે હે ને પ્લાન ચેન્જ કરી નાખ્યો, વારવું નથી કે રૂમ વારવું તો ખરા, પછી કે પોતું આકડી નથી મારવું. પહેલાં હે ને આ ધૂળને ઓલી કાં થતી હોય ને એટલે હે ને આ ઓલું જેવું હોય, બધી ધૂળને જામે ગઈ હોય તે નીકળતી ન હોય, હરખી નીકળતી નથી. તો કે વારે નાખા મરથી કૂસો મોટો ને પછી કે ધોવે નાખા, ધોતા તે વાર નહીં લાગે તો રૂમ ધોવે નાખીએ ને પછી હે ને પોતું મારી દઈએ એટલે મસ્ત થઈ જાય રૂમ. પ્લાનમાં ચેન્જિંગ કર્યો હતો એટલો. મમ્મી કે આપણું તો અહીં કંઈ કામ નથી, તો હેઠે કંઈ કામ હોય ને તો જઈને કરે ને એ આપણે હેઠે જઈને કામ હોય ને એ કર્યું ને માહિરા બેન આવે કે હાલો હેઠે જઈએ. માહિરા બેન જો આવે ગા, માહુ હેઠે હાલો, હાલો હેઠે આવા. હા, મહેશ હાલો હેઠે, રેણ થેણ હોય ને આટલી હમા કરવાના મારે હો, મહેશને નહીં. હા, કેમ બાકી બોલ્યા હોય એમાં કંઈ ઘટે નહીં. જો ખાટલા, આ ખાટલાની જો હાલત ફેર કરી નાખી. હાલો મૂકી દઈએ બધું હરખું. આપણે એના ખાટલો હમો કરેલી, આથી રોવો તાણીએ આ ફેડો હમો થઈ જાય. હમો બમો કરવાનો ન હોય આપણે. જો માહુનું આવી, માહુ મમ્મી આવી, આકડે બધા હે ને રમ્યો, ઝીણું ઝીણું કામ કર્યું, બધું કર્યું. ચિંતી પડ્યું જોતા લેન ઉડાડે નાખે દે. હા, માહુરી તો કાં જવું હોય? માહુ કાં જોઈએ બેન? હે હકા હકા હા, કાં જોઈએ?
કામ જોઈએ માહુની તો ભાઈ માહુ આટા મારે. માહુ આવીએ તો હેઠું ડટાઈ જાય તું. જો માહુને આવી વસ્તુ એ જ વરગ હું કા માહુ માહુને આવી વસ્તુ બહુ ગમે. મૂકી દે. હાલો હાલો તો બારને જાય માહુ. આપણે એને માહુ એને થોડી લાલચ આપવી પડે. હું કે દાંતી આપા તો તરત છોડે ગઈ. હાલ કે હાલ હાલ દાંતીઓ જોઈએ ને. હા માહુન ભાઈ દાંતીઓ જોઈએ. લે લે દાંતીઓ આપણો કયો હે? એ બધાય નથી લેવાના. આ તો બધા દાંતિયા લે. જઈએ તો માહુની રૂમમાં જાઉં. હાલો હાલો હું બારણે આવે. જો માહુની ને એક દાંતિયો તો દીધો, પણ બીજો દાંતિયો જોઈએ. જો એની દાંતિયો જોઈએ. કામ જોઈએ દાંતિયો? એ શા કે દે શા. અમાર માહુન બોલતા આવડ્યો. તા કે દે, એકવાર કે દે તા. હા આપે તા. દાંતિયો જોઈએ? હાલો દાંતિયો આપો. તા તા કે દે તા. જો તા તા કરે. તાતા બાપાન મામાન એવું બધું બોલે અમારી માહુ. તો બોલે ત્યાં મોટી થઈ ગઈ કા રાખવાના હે ને. લે ને આપણે આપણી રાખી જાગીએ અહીં રાખી દઈએ. હાલો માહુ બારણે આર્યા હોય કે હાલો કેની જોઈએ. હાલો બારણે હાલ. જો એ હાલતા શીખ્યા ગઈ ને થોડા રાખે ને અમારે એને વાહે દોડવું પડે. એ ઓહી કો જોઈએ? આ જોઈએ, આ જોઈએ તો હાલ ની હાલ મોબાઈલ આપા. હાલ મોબાઈલ આપા. હાલો મોબાઈલ આપા. બારણે જઈ ઓહી કહે ને એની જગ્યાએ રાખ. આપણે આવતા હવે ને ટીવી ચાલુ કરી દીધી. ટીવીમાં જેઠાલાલ કરી દીધું, કેમ કે બધાને ખબર જ છે જેઠાલાલ મળી ગમે ને માહુ નહીં ગમે. હા માહુનું બે જેઠાલાલ જોઈએ. માહુ એવડી હતી હું નહીં કે જેઠાલાલ નહીં જોતી હોય. જો ભૂતની વાળો સીન આવે ને આપણે જોઈએ નવું જેઠાલાલ દઈએ. મહેશ માથો હોય કોને જ રાખવાનું ભાઈ, રાખવાનું. આ ઓહિકાની એની જગ્યાએ રાખી દઈએ ના આ ઓહિકાની આ રાખી દઈએ. મહેશ બે આવે ને ફરી આમ બેહગા રમવા. એક આમ ફરી આમ રમીએ તમે બે આ કે તું કે આ હમું કરેલો. હા નકર પછી અમારી માહુબેન તેરિયા ગાંડા, એટલે ગાંડા ખેલા ગાંડા ખેલા કાઢતા જોઈ માહુબેન. કા માહુ? હા માહુન ગાંડા ખેલા કાઢતા જોઈ માહુબેન. તો હું મારા આજના વિડીયોના અહીંયા જ વિરામ આપું છું. જય માતાજી, જય દ્વારકાધીશ.